નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB forty eight news Gujarat. હવે જોઈએ અગત્યના સમાચાર.
કડોદરામાં અસામાજિક તત્વોના ટોળાએ કરી ચોકીમાં તોડફોડ. બુટલેગરની અટકાયત રોકવા આવેલા પંદરથી વધુના ટોળાની કરી તોડફોડ. ઓમ વાસફોડિયાને કડોદરા ચાર રસ્તા ખાતે પોલીસ ચોકીમાં લાવ્યા હતા. ઓમને પાસા હેઠળ ધરપકડનો વોરંટ ઇસ્યુ થયો હતો. વોરંટના આધારે પોલીસ કડોદરા ચોકીએ લઈ આવી હતી. ઓમને લઈ આવતા લિસ્ટેડ બુટલેગર ઈશ્વરના પરિવારજનો કડોદરા ચોકીમાં ધસી આવ્યા હતા. બુટલેગર ઈશ્વરના પરિવારજનો અને પોલીસ કર્મીઓ વચ્ચે માથાકૂટ થઈ હતી. માથાકૂટમાં ઈશ્વરના પરિવારજનોએ પીએસઆઈની ચેમ્બરનો કાચ તોડી નાખ્યો હતો. માથાકૂટમાં હેડ કોન્સ્ટેબલ કનકસિંહના હાથમાં ઈજા પણ પહોંચી હતી. તોડફોડ કરી ટોળું ભાગી છૂટ્યું હતું. જોકે ટોળામાં આવેલા કેટલાક અસામાજિક તત્વો સહિત મહિલાઓને પણ પોલીસે પકડી પાડી હતી. હાલ પોલીસે રાયોટિંગનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. AB forty eight news Gujarat સાથે રિપોર્ટર પ્રશાંત પટેલ, BARDOLI.